બોલાવે પરધનિયા આવ્યો રે. આજ પરધાની આવીને બાપુ શરણે નમે,
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ પ્રધાનજી.
શરણે નમે વારંવાર, શરણે નમે વારંવાર, પ્રધાન આવીને બાપુ શરણે નમે. આ ઘડીક બાપુ, ઘડીક માં.
અરે પ્રધાનજી, આજ મારી રાજની રયત આજ સુખમાં હસી રહી છે કે દુઃખમાં રડી રહી છે પ્રધાનજી?
હા હા હા, એક મિનિટ. હવે બધા સુખી છે, એમાં કાંઈ વાંધો નહીં.
અરે પ્રધાનજી, હર હંમેશાની માટે આવું જ સારું પડે પ્રધાનજી.
હા, આવું ચાલે.
અરે પ્રધાનજી, આજ મારી રાજની ડેલીએ આજ કોયલ ટહુકાર કરી રહી છે.
હા હા, લે એવું છે એમ ને?
માટે પ્રધાનજી, આજ આપણા રાજ્યમાં કોઈ મહેમાન ગતિ કરવા માંગી રહ્યું છે પ્રધાનજી, માટે રાજની ડેલી એવા શોકી ફેરા કરો, એવા શોકી ફેરા કરો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં.
હા, એવા કરું. હા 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 હા
મારી રજા સિવાય, મારી રજા સિવાય સકલું પણ ના ફરકવું પડે પ્રધાનજી.
હા, ફરક. હાલે રાજની હેઠો ઉતર, હાલ શકલા ઉતર. બીજું આવું કઈ સાઈડ બે આપણો રાજ કઈ બધો સારો લાગશે. આ રેવા દો, તમારે હારા નથી લાગતા. બેહો આય કોઈ ફરકવા દીધું છે, ફરકવા દઉં સરખા બે જાવ.
અરે વીરા પ્રધાન, સામેને નગર દેખાય એ સોનગઢ નગરી હોય એવું લાગે છે, માટે ત્યાં જઈને તપાસ કરો.
ઓય, સે કોઈ રાજમાં? ઓય લહણ અહીં
અહીંયા
અડમાં
અહીંયા તું
અડમાં માં ઘોરે
તું લહણ કોને કેમ કહું?
તને એવો છો. ના કેવું કર્યું?
હું લહણ લાગુ એટલે આ ના પડે.
ઓલો આ પાડે.
શું છે,
આ ના કે શું કર્યું?
અમારા બાપુ હમણાં રાજમાં આવ્યા ને, આવી છે ઢીક વાટી ગયા, નાક લાલ કરી નાખ્યું, લોહી નીકળે.
આ પતંગ છે, ફિરકી ક્યાં છે?
અહીંયા અહીંયા આ ફિરકી અને આ પતંગ, આ દોરી દોરાય રે.
વાહ, તારી
એ આપણે દોરી લાંબો ગાળો કર્યો ભાઈ.
વચ્ચે કપાઈ ગઈ છે.
હમ હમ એ જોડે તે ગાંઠો લગાડવાનો બાકી છે.
ત્યાં કઈ નગરી છે અને કયા રાજા રાજ કરે?
મને જ ખબર.
તે પૂછે જા, તાર બાપુને પૂછતાય.
હમ હમ નવરા નહીં, નહીં નવરા.
ઓય પૂછાય.
શું છે અમારા રાજમાં રેડી નાખવાની કેવું જ નહીં, જવા દે.
હા હા, તે ઊભો રે લે.
તો હું રાજ છે મારો ઊભો જ રહું ને.
હા ઊભો રે,
એ ભાઈ કેમ ચડી ગયો? આ કોણ છે પેલા મને કીધું.
એ મારા બાપુ છે.
આ તાર બાપુ છે. આ
સોનગઢ યુવરાજને કહી દે પાટણપતિ ભૈરવસિંહ અંદર આવવાની રજા માંગે છે.
કયો ભાઈ
સોનગઢના યુવરાજને કહી દે પાટણપતિ ભૈરવસિંહ અંદર આવવાની રજા માંગે છે.
એમ થઈ ગયું તો આ બાબુ. પણ મને નોય ખબર હોય ને બાબુ. આ હે આ સાતીના પહાડા ભેગા કરી દે પાય ને એક ભેગું થઈ ગયું લાગે છે. હા શું છે આ તાર દાદા નામ શું છે? આ નામ શું છે? તો કાંઈ નહીં લે, હું તો ઊભો જ રહી. મારે હું કામ છે પણ એમ તમે એટલે પણ નામ પૂછું છું.
સોનગઢ યુવરાજને કહી દે પાટણપતિ ભૈરવસિંહ અંદર આવવાની રજા માંગે છે.
ઘણી ખમા ઘણી ખમા બાપુ, ઘણી ખમા.
અરે બોલો પ્રધાનજી.
પતળમાં હગા ખરા હોય તમારા?
અરે પ્રધાનજી, પાતાળમાં કોઈ દોષ કોઈને ગાજ ના હોય, સરખું પૂછીને આવો.
સરખું એમાં હરખું પૂછવાનું. બે બસ વાત. હાલે આ લઈને જતો રહે. અમારો કોઈ હગા નહીં પાતાળમાં, તો લતો થાય. હા આ હું જોવે છે મારી. હા લે લે આજ જો.
અરે પ્રધાનજી, તારા મહારાજાને કહી દે પાટણપતિ ભૈરવસિંહ અંદર આવવાની રજા માંગે છે.
હું અરે મહારાજા તારા પ્રધાનને કહી દે તને લઈને જતો રહે. એટલે આવો બાપા જતો રે. તમારું નામ હરખું કહી દો છેલ્લી વાર
અરે પાટણપતિ ભૈરવસિંહને સોનગઢ યુવરાજને કહી દે પાટણપતિ ભૈરવસિંહ અંદર આવવાની રજા માંગે છે.
પૂછતો. બાબુ ભેદડું છે. હું ઈ બોલ્યો હું નહીં. નામે હારા હો ભેદડું છે. દાદુ કાઢે બાબુ પાટણમાં હગા કરે તમારા પાટણમાં છે ને?
અરે આ પ્રધાનજી, પાટણમાં મારા ફઈનો દીકરો ભૈરવસિંહ છે, માટે એને રાજી ખુશીથી રાજમાં લઈને આવો.
હા હા અહીંયા ઉભો રહેજે ભાઈ, ઘડી હલતો નહીં. તને કીધું મેં. ઓલા મહારાજા હગા નીકળ્યા એમ કરાય લેતો હતા અંદર. મારે શું છે તારા મહારાજા છે? હું મારા મહારાજા લેતો ન લે લેતો એ લેતો ને બાર ને બાર વ્યા તો પાછા.
અહીંયા આવો. જો મામા દીકરો રહ્યો, તમારો ફાઈન દીકરો આપણે હાથું ચાલ્યા. મારો હાથું થયો લ્યા.
અરે વીરા ભૈરવસિંહ, આજે આજ સોનગઢ વતી સબાલાના તને જય માં ભવાની.
અરે પાટણપતિ ભૈરવસિંહના જય માતાજી છે ભાઈ.
અરે વીરા ભૈરવસિંહ, કોઈ દિવસ નહીં પણ આજ આટલા આટલા દિવસો પછી આજ મારા સોનગઢમાં આવવાનું કઈ કારણ તો હશે ને?
અરે સોનગઢના યુવરાજ આવવાની વાત કરતો હોય ને તો માટે તારા લુખા પ્રધાનની રજા લેવી પડે છે.
અરે વીરા ભૈરવસિંહ, તારી માટે મારા રાજના દરવાજા હર હંમેશાની માટે ખુલ્લા જ હોય સાહેબ.
અરે હા વીરા, આવવાની વાત કરતો હોય ને આજ તારું રાજ તિલક થયું હોય અને સાથે તારો જન્મ દિવસ હોય તો થયું સોનગઢમાં જઈને મોજું કરવી વીરા.
અરે વીરા ભૈરવસિંહ, આજ જો તું સોનગઢમાં એક મોજુની ખાતર આવ્યો હો ને તો આજ સોનગઢમાં તને એક કઈ વાતની ખામી નહીં રહી જાય. માટે પ્રધાન જય. અરે પ્રધાનજી, રાજમાં ચાર સિંહાસન લગાવો, કેસર કસુંબા ગોળાવો, આજે મહેફિલો જમાવો.
હો હો હમ બીજું ત્રીજું ચોથું. હાલે કા અરે ભાઈ, આ કોણ રાજનો છે નવો? કચરા પેટી વાળો હતો કોણ? કચરો અત્યારે લેતો ન હતો ભાઈ. કાલ સવારમાં પતંગના કાગળિયા ઘણા પડ્યા છે. સેન્ટર નથી આવતું બહુ.
અરે વીરા ભૈરવસિંહ, આજ જો તું સોનગઢનો મહેમાન બન્યો હો ને તો પેલા સિંહાસન તું ગ્રહણ કર.
અરે સોનગઢના યુવરાજ, આજ તારો જન્મ દિવસ હોય માટે પેલા તું આસન ગ્રહણ કર.
અરે હા વીરા.
તાર નો બેવું ઘેર ગયો હતો, ધાબા પર ગયો હતો. ત્યાં બે છે. હા બોલજો બેઠો બેઠો. સાઈડ તો વાવાની છે હમણાં ખાઈ દેશી આવવાનું છે જોજે. એની પર ટાઢું ટાઢું જ લાવ્યો ડાયરેક્ટ ફ્રીજમાં.
અરે પ્રધાનજી, રાજમાંથી કેસર કસુંબા મંગાવો.
અરે બાપુ પેલા રાજમાં સાય એની ભલે.
અરે વીરા, કેસર કસુંબા હોય.
ચા પી લ્યો પેલા. અરે ચા પી લાવો કપ. હા જો પીવો ને આમ જો આમ હમણાં. વાહ, આ સાની પીતો ન દેતો. તારે જેનો ગુજરો હાલ છે મોનો ગોટો ડીડીટી. ના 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 ના, મારે હાટું નીચે રાખવાનો છે. કેમ પણ ગરમ ગરમ હારે ટાઢીની ભૂઈ કેવી હવે. આ હાય હમણાં દેશી આવે પછી ઢીંગાણું લાવે છે. આમ આમ જ દાવાનું આમ આમ.
અરે સોનગઢના યુવરાજ, કેસર કસુંબા હોય અને સાથે મુંજરા પણ હોય વીરા.
અરે આ વીરા ભૈરવસિંહ, આજ જો તું સોનગઢમાં મારા જન્મદિવસની ખાતર આવ્યો હોય, તું એક મોજની ખાતર આવ્યો હો ને, તો તને એક વાતની ખામી નહીં આવવા દઉં. માટે પ્રધાનજી કેસર કે સુબા તો ઘોડાવો, પણ રાજમાંથી સારે એવી ગાને વાલીને પેશ કરો રાજમાં.
હા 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 ભીડું મેં હા ભીડું હા ભીડું ખર્ચો કરાવી દીધો ને. ટાઢોડાનો હક લેવાય, ટાઢોડાનો ખીરને દિવસે મન ભાવે તે આ મોજીને ખાતર આવી જવાનું. કેટલી મંગાવું?
અરે પ્રધાનજી, સારી હોય એને બોલાવો,
બે છે, બે બે એમ
એમમાંથી સારી હોય એને બોલાવો.
એમાંથી હેરી એમાં બોલાવું તો રાજમાં આવશે તો થાય બધું. હા આમ આમ નહીં, આમ આમ માઇકમાં બોલો. મારા બધા પબ્લિકને વશમાં રાખવું પડે ને.
અરે પ્રધાનજી.
મંગાવું છું. હા લે, આ ડોળા કાઢી આમ નું હોય. હા ટાઈટ ના ડોળા. હાલો ધીમે મંગાવું છું, બોલો. હા ધીમે ધીમે હાલતી રહેજે. હે આજ પ્રધાન બોલાવે ગણવલિયા આવજે રે, આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર. પ્રધાન બોલાવે ગણવલિયા આવજે રે. હાલ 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 હાલ. આજ પ્રધાન બોલાવે ગણવલિયા આવજે રે. આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર. પ્રધાન બોલાવે ગણવલિયા આવજે રે. આ મારી ભૂરી આવી, હા આ મારી ભૂરી આવી, હા આ મારી ભૂરી. હમણાં તોલો ફૂટી જ જાય.
એ તને ખબર હોય કે હું અત્યારે કામ કરતી હોય, મારા બાઈ ઘેરે નથી તો તે મને શું કરે અત્યારે બોલાવી?
પણ એવું નતું આમ લે, એવું એવું નથી. અમારા બાપુનો આખો ફ્રેન્ડ છે, મતલબ એનો મામા દીકરો છે. એ ટાણા કટાણા વાગીને બે આવી જાય.
ઈ તો ટાણા કટાણા વગર, પણ મને અહીં કેમ તે બોલાવી?
ન્યાય ઘરે મંદી આવી ગઈ ને ખાવા આવે.
એવું છે?
તારે અમારે રાત ભેરું ભેરું હોય ને
હમ
ધમની. હું કહું છું ખબર તને,
શું કહેશો મને તું?
આ બેન છે ને પાઇપ ફૂલ કરી દેવાના છે.
તે તો દિવાળી મહિનામાં બહુ પાય પાય ફૂલ કરે, પણ મરી જાવ કોઈ દી મને ઇનામ ન આપ્યું.
કેમ
પાર્લેનું બિસ્કીટ પકડાવીને મોકલતો
આપ્યું છે તને? કેટલું
કા કોઈ દી ઇનામ જ મને નથી આપ્યું.
ઓલે સાંજની વીટી કોને આપી હતી તને? કોને આપી હતી?
ઈ મને યાદ નથી હો પાછું.
જો એ તમારે ભૂલી જવાનું.
હા હારું લ્યો.
હા ઈ હાચી વાત. તો મુજરા કરું એ નાની પણ ઈનામ તો લેવાની છે હો. તો મુજરા કરી અહીંયા સુધી ના જસ્તી
હા હા મારો ભાઈ બહેન છે ઈ.
નકર લોંદો ખેંડા બાર કાઢ નાખા તું બા ભેગો.
શું છે?
એ મુજરા કરો એને નાની પણ ઈનામ તો લઈને જ જવાની છે તો.
અરે તને કેદી બાકી નહીં, તારા આમ બસ તને આપી દઈશ બધું.
હા મરિયા મારા
હા શું આમ જો ફાઈવ
કઈ વાંધો નહીં.
અત્યારે અમારા રાજમાં એસી ફૂલ છે, ફૂલ એસી.
એવું છે.
જો ને રૂવાડા ઊભા નથી થતા.
હાલ એ એ સાધન જોને તમારા સંભારણા, એ સાધન એ સાધન જોને તમારા સંભારણા, એ હું તો લખું રે લીલે રે લીલે પા, એ પણ વાસી વેલેરા તમે જોને આવજો. ઓય રે મારા વાલા રે વાલા એ પાંચ વાગે ને પગ મારા ધ્રુજે, હા ધ્રુજે, હા. એ પાંચ વાગે ને પગ મારા ધ્રુજે, એ મોડું થાય તો માથું મારું દુખે, હા. એ આવા દોસ્તારો વે, એ આવા ભાઈ બંધો વે, એ આવા દોસ્તારો એ રસ્તે લગાડ્યો રે. મઝરો દારૂડો મેલે છે, હા.
અરે વીરા ભૈરવસિંહ, આજ જો તું સોનગઢ નો મહેમાન બન્યો હો ને તો પેલા કેસર કસુંબા તું મીઠા કર.
પીલે પીલે ઓ રાજા, પીલે પીલે ઓ મરજાનિયા, પીલે પીલે ઓ મર રાજા, પીલે પીલે ઓ મર જાની.
અરે સોનગઢના યુવરાજ, આ તારો જન્મ દિવસ હોય ભાઈ, માટે કેસર કસુંબા તું મીઠા કર.
એ દારૂ તો મિલે કે લગે પાણી જૈસા. હાલ દીવ લઈ જાઓ, હાલ દીવ લઈ જાઓ. એ દારૂ તો પીએ તો લગે પાણી જૈસા. પીલે પીલે ઓ મર જાની, પીલે પીલે ઓ મર રાજા રાજા. એ હા, એ હા. એ છોડી દે દારૂ, એ છોડી દે દારૂ, એ છોડી દે દારૂ. રબ કો યાદ કરો, એક ફરિયાદ કરો, રબ કો યાદ કરો, એક ફરિયાદ કરો, બિછડા યાર મિલા દે. होए रब्बा मुझे मेरा प्यार लुटा दे, होए रब्बा। जियो जियो। दिल दी बाजी में प्रीत हो, दिल दी बाजी में प्रीत हो साजन, भूली गया रे मार प्रीत हो साजन, भूली गया रे मार प्रीत। એ મને પડે દુઃખ તો તમે પણ રડતા, એક બીજાના આંસુડા લૂછતા. યાદ આવે છે એ દીન હો, યાદ આવે છે એ દીન ઓ સાજન, ઓ સાજન, ભૂલી ગયા રે મારી પ્રીત હો ભૂલી ગયા રે મારી પ્રીત. મતલબ દી ભર્યો આ સંસાર રે, મતલબ દી ભર્યો આ સંસાર રે, તારે જિંદગી.
એ બસ, આ હું હતું? આ હું હતું કે આ બાજુ કા ક્યાં બંધ કરી દો તમારો વડો. બાજન હંકેરાઈ ગઈ, બંધ કરી દો. એ તો શું કે ઘર ભાઈ સાહેબ, હું ઘરના હમણાં સોલ કરી મરદ ને કાંઈ ન થાય ભાઈ, મરદ છે. હમણાં અંદર જઈને ગરમ પાણી ગયું એટલે કાંઈ ન થાય. હવે તમારે હેંગ કેટલું બધું કરવાનું? હા, બરાબર બરાબર.
અલા એ અલા એ
એ તું ઘર ભેગી થા કરે. બોલમાં શું એકદમ શું? એ બડા, લઈ લે તારું બુટ હાલ. હું હું છે તારું અહીં? હા, હાલ લઈને નલટો કરે ઉતાવળ ઈ વટારાના છે. અને આ કેમેરો કોનો છે ભાઈ? અહીંયા એ તારો કેમેરો લઈ લે. હું કોકની દીકરીનો વિડીયો ઉતારે, લઈ લે તારો. આ એ કીધું તારો. હે, તમે હજી ઉતારો? બંધ કરી દો તમારો કેમેરો.
એ ઇધર આના.
એ આ બેન, તું કોણ છો? એ બેન
એ મુજરા કરતી હતી ઈસ. અલા, આ કેમ વાઇબ્રેશન થઈ ગયું તારો એલા?
ખમા.